મિત્રો, ગયા અઠવાડિયે આપણે મહાશિવરાત્રિ વિશેની પવિત્ર વાર્તા સાંભળી, જેમાં એક ભક્તની શ્રદ્ધા અને ધૈર્યની વાત હતી. આજે આપણે એક એવી બીજી વાર્તા જોઈએ જેમાં ધૈર્યની સાથે ચતુરાઈ પણ છે. શું તમે જાણો છો કે શાંત મનથી કરેલું કાર્ય આપણને જીત અપાવે છે? તો ચાલો આજે આપણે ગર્ભસ્થ શિશુને એક એવી જ મજાની વાર્તા સંભળાવીએ. વાર્તા ચતુરાઈની જીત. એક વિશાળ નદીના કિનારે ઘટાદાર જાંબુડાનું એક ઝાડ હતું. તેના પર ચતુર નામનો એક વાંદરો રહેતો હતો. તે આખો દિવસ ઝાડ પરના મીઠા મધ જેવા જાંબુ ખાતો અને મસ્ત રહેતો. એ જ નદીમાં મગન નામનો એક મગર તેની પત્ની સાથે રહેતો હતો. દરરોજ વાંદરો પોતે તો જાંબુ ખાતો જ, પણ સાથે સાથે નદીમાં રહેતા મગર માટે પણ નીચે જાંબુ નાખતો. બંને સાથે રોજ મીઠા ફળ ખાતા. આમ બંને વચ્ચે પાકી દોસ્તી થઈ ગઈ. મગર કલાકો સુધી નદી કિનારે બેસી વાંદરા સાથે ગપ્પા મારતો. એક દિવસ મગર થોડા જાંબુ પોતાની પત્ની માટે ઘરે લઈ ગયો. જાંબુ ખાતા જ મગરી બોલી, અરે વાહ, જો આ ફળ આટલા મીઠા હોય તો જે વાંદરો રોજ આ ફળ ખાતો હશે એનું કાળજું કેટલું મીઠું હશે? મારે તો બસ એ વાંદરાનું કાળજું જ ખાવું છે. મગરે તેને ઘણું સમજાવ્યું કે એ મારો મિત્ર છે, હું તેની સાથે આવો વિશ્વાસઘાત ન કરી શકું. પણ મગરી જીદે ચડી અને માંદી હોવાનું નાટક કરવા લાગી. અંતે મિત્રતા પર પત્નીનો પ્રેમ ભારે પડ્યો અને મગરે વાંદરાને શિકાર બનાવવાનું નક્કી કર્યું. મગર બીજા દિવસે ઝાડ પાસે ગયો અને બોલ્યો, મિત્ર, આજે મારી પત્નીએ તારા માટે ઘેર સ્વાદિષ્ટ ભોજન બનાવ્યું છે, તારે ઘેર આવવું જ પડશે. વાંદરો રાજી થઈ ગયો અને મગરની પીઠ પર સવાર થઈ ગયો. જ્યારે તેઓ નદીની વચ્ચે પહોંચ્યા ત્યારે મગરથી રહેવાયું નહીં. તેણે ધીમેથી કહ્યું, મિત્ર, મને માફ કરજે, મારે તને જમાડવો નથી, પણ મારી પત્નીને તારું કાળજું ખવડાવવું છે, એટલે જ હું તને ઘેર લઈ જઈ રહ્યો છું. મોત સામે જોઈને વાંદરો એક ક્ષણ માટે તો ગભરાયો, પણ તેણે ધીરજ ગુમાવી નહીં. તે હસતા હસતા બોલ્યો, અરે મિત્ર, આટલી નાની વાત તે પહેલાં કેમ ન કહ્યું? અમે વાંદરાઓ તો અમારું કાળજું હંમેશા ઝાડની બખોલમાં સાચવીને રાખીએ છીએ. અત્યારે તો મારી પાસે કાળજું છે જ નહીં, અને જો આપણે ખાલી હાથે જઈશું તો તારી પત્ની ગુસ્સે થશે. ચાલ ફટાફટ પાછા વળીએ અને હું મારું કાળજું લઈ લઉં. ભોળો મગર વાંદરાની વાતમાં આવી ગયો અને ઝડપથી કિનારા તરફ પાછો વળ્યો. જેવો કિનારો આવ્યો કે વાંદરો એક લાંબો કૂદકો મારીને સીધો ઝાડ પર ચડી ગયો. ઝાડ પર ચડીને વાંદરાએ મગરને કહ્યું, મૂર્ખ મગર, ક્યાંય કાળજું શરીરથી અલગ હોતું હશે? તે મિત્રતાનો વિશ્વાસ તોડ્યો છે. હવે અહીંથી ચાલતી પકડ, આજથી આપણા બંનેની કિટ્ટા. આ વાર્તા પરથી બોધ મળે છે કે જમાના પ્રમાણે અપડેટ રહેવું જરૂરી છે, નહીં તો કોઈ પણ આપણને પોતાની વાતમાં ભોળવી શકે છે. અને મુસીબત ગમે તેટલી મોટી હોય, જો મન શાંત હોય તો રસ્તો મળી જ જાય છે. આજની વાર્તા અહીં પૂર્ણ કરીએ છીએ. આવી જ એક નવી સંસ્કાર વાર્તા સાથે ફરી મળીશું આવતા અઠવાડિયે. Keshav Garbh Sanskar સાથે જોડાયેલા રહેવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વાર્તા ગમી હોય તો લાઈક કરો, અન્ય માતાઓ સાથે શેર કરો અને હા, તમે તમારા બાળકને કયા સંસ્કાર આપવા માંગો છો કોમેન્ટમાં જરૂર જણાવો.